પાટણ જિલ્લાના ખેડૂતોને પાવર ગ્રીડ કંપની દ્વારા જંત્રીની જગ્યાએ બજાર ભાવથી વળતર ચૂકવવા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું. પાટણ જિલ્લાના ખેડૂતોએ સોમવારે પાટણના ધારાસભ્ય ડોક્ટર કિરીટભાઈ પટેલ અને ચાણસ્માના ધારાસભ્ય દિનેશજી ઠાકોરને સાથે રાખી પાવર ગ્રીડ કોર્પોરેશન આરી દ્વારા સાતસો પાસઠ કેવી ડબલ સર્કિટ બનાસકાંઠા અમદાવાદ ટ્રાન્સમિશન લાઇનના નિર્માણ કાર્યની બાબતમાં જંત્રીની જગ્યાએ હાલના બજાર ભાવથી વળતર ચૂકવવા સહિત વિવિધ પ્રશ્ને કલેક્ટરને આવેદનપત્ર આપી ઉગ્ર રજૂઆત કરવામાં આવી અને આ મામલે ખેડૂતોને યોગ્ય વળતર નહીં ચૂકવાય તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી હતી. ખેડૂતોએ આપેલ આવેદનપત્રમાં જણાવ્યું હતું કે GUJRAT રાજ્ય ખૂબ પ્રગતિ કરી રહ્યું છે. અમને સરકારની જાહેર હિતવાળી યોજનાઓનો વિરોધ નથી, પરંતુ ખેડૂતોને વળતર બાબતે ખૂબ અન્યાય થાય છે તે બાબતે વાંધો છે. અમને જંત્રી મુજબ નહીં પણ અગાઉ ચૂકવેલ રીત મુજબ હાલના બજાર ભાવથી વળતર ચૂકવવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. અગાઉ જે રીતે ટ્રાન્સમિશન લાઇનમાં બે હજાર સત્તરમાં લાઇનનો હેતુ વાણિજ્ય ગણી બજાર ભાવથી વળતર ચૂકવવામાં આવ્યું હતું તે પદ્ધતિએ ગણતરી કરી હાલ બે હજાર ચોવીસમાં જે બજાર ભાવથી વળતર થતું હોય તે ચૂકવવા માટે સુધારા હુકમ કરવામાં આવે, દોઢનું વળતર ચૂકવવામાં આવે. GUJRAT ના કચ્છ, બનાસકાંઠા, મોરબી, પાટણ વગેરે જિલ્લામાં અગાઉ બજાર કિંમતથી વળતર ચૂકવણી કરી હતી, જ્યારે અત્યારે એક ત્રણ બે હજાર ચોવીસની નવી ગાઈડલાઇન્સમાં વળતરમાં બસો ટકાનો વધારો કરવા છતાં અગાઉના વર્ષના ચૂકવેલ વળતર કરતાં હાલનું વળતર આશરે ત્રણસો ટકા ઓછું, કેમ કે તેનો અમને સખત વિરોધ છે. તો અગાઉ પણ પાટણ જિલ્લાના ખેડૂતો દ્વારા અન્યાયને લઈને ત્રણ વખત આવેદન આપ્યું હતું અને આજ દિન સુધી યોગ્ય પરિણામ મળ્યું નથી. તો નુકસાની માટે ગણવામાં આવતા ભાવ એપીએમસી બે હજાર ચોવીસના પ્રમાણે ગણી વળતર ચૂકવવા માટે માંગણી કરવામાં આવી હતી. ત્યારે વધુમાં જણાવ્યું હતું કે POLICE બળ સાથે કામ કરવાના ઓર્ડરથી ખેડૂતો અને POLICE વચ્ચે ઘર્ષણ થવાથી જિલ્લાની શાંતિ ભંગ થશે અને કાયદાની જોગવાઈમાં રોની જગ્યા કરતાં વધારે નુકસાન અન્ય જમીન પર કરવામાં આવે તેમજ ચોમાસામાં ખેતરમાં કામ કરવાથી રો સિવાયની જમીનને ખૂબ મોટા પાયા પર નુકસાન થતું હોવાથી ચોમાસામાં તાત્કાલિક કામને બંધ કરવામાં આવે તેવી વિનંતી કરી હોવાનું જાણવા મળ્યું છે.
રજૂઆત થઈ છે ખેડૂતો મામલે, શું રજૂઆત કરાઈને શું પ્રશ્ન છે?
આજે ગ્રીડ કોર્પોરેશન એક પ્રાઇવેટ કંપની દ્વારા ઉત્તર GUJRAT ના ખેડૂતોના ખેતરની અંદર વીજ થાંભલા ઊભા કરવામાં આવે છે. આ વિસ્તારના ખેડૂતોની માંગ છે કે જે રીતે રાજ્યની અંદર એક જ પોલિસી હોવી જોઈએ. આજ મહિનામાં મોરબીની અંદર જે વળતર ચૂકવાયું એ વળતર પાટણની અંદર પણ ચૂકવાવું જોઈએ. પોલીસનો દુરુપયોગ કરી અને ખેડૂતોને હેરાન કરવામાં આવે છે.
જે સરકારની ગાઈડલાઈન છે, ફાઉન્ડેશન ભરાય તો ચાલીસ ટકા વળતર ચૂકવવું, એ વળતર પણ ચૂકવવામાં આવતું નથી. હજી તમામ ખેડૂતો અહીં આવ્યા છે, અમે ખેડૂતોની સાથે છે અને અમે ખેડૂતોને અને મીડિયા સમક્ષ કહીએ છીએ કે ખેડૂતોએ મજબૂત થવું પડશે. ખેડૂતોએ જગતનો તાજ છે એને ભીખ માગવાનું બંધ કરી દેવું પડશે, થાંભલા તોડી નાખવા પડશે. જેસીબી હોય રાતે, હું કહું છું ખેડૂતોને મીડિયાની સામે કે જો એમને વળતર ચૂકવાયા સિવાય કોઈ પણ POLICE અધિકારી કે કંપનીના માણસ અંદર પેચે તો એ એ થાંભલા ઊભા કરે, થાંભલા તોડી નાખો. તમારો અધિકાર છે, તમારી જમીન બચાવવી હોય તો તમારે મજબૂત થવું પડશે. બાકી તમે મુખ્યમંત્રીને મળશો, કલેક્ટરમાં કગરવાથી કંઈ થવાનું નથી. તમે ધરતીને પાટું મારી અને પેદા કરવા માણસ છો, તમે મજબૂત થાવ તો જ તમે ટકી જશો, નકર તમારી જમીનો પણ ભૂતકાળની ભવિષ્યની અંદર જતી રહેવાની.
કલેક્ટરે શું અત્યારે કર્યું તમને?
કલેક્ટર તો શું કે કલેક્ટરની તો જે પ્રમાણે ગાઈડલાઈન છે અને સરકારનો પરિપત્ર છે એ પ્રમાણે, પણ હું પણ અભ્યાસ કરવાનો છું અને હું કાલે મુખ્યમંત્રી અને ઉર્જા મંત્રીને આમના ખેડૂતોના બે ચાર પ્રતિનિધિ લઈને મળીશ કે પોલિસી જુદી જુદી કઈ રીતે હોઈ શકે. જે વળતર ચૂકવાયું હોય આજથી દસ વર્ષ પહેલા, એનાથી અત્યારે ઓછું વળતર મળે કે મોરબીની અંદર જે વળતર ચૂકવાયું એનાથી ચાર ગણા ઓછું ઉત્તર GUJRAT ની અંદર મળે, આ બાબત યોગ્ય નથી. અમે અભ્યાસ કરી અને મુખ્યમંત્રી અને ઉર્જા મંત્રીને ખેડૂતોના બે પ્રતિનિધિને સાથે રાખીને મળીશું.